તો બીજી તરફ porbandar પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આયોજિત જિલ્લા કક્ષાની પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં કર્મચારીઓનું સન્માન કરાયું હતું, જ્યારે અનેક સાંસ્કૃતિક કાર્યક્રમોએ પણ રંગ જમાવ્યો હતો. છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા. જિલ્લા યુવા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ તથા ગ્રુપ અને કલાકારો દ્વારા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ડાન્સ માસ્ટર એકેડેમી ગ્રુપ દ્વારા ગાંધી રાસ, અમરદીપ કલા મંડળ ગ્રુપ દ્વારા ગુજરાતનો ગરબો, જય અંબે રાસ ગ્રુપ દ્વારા તલવાર રાસ, મોકર રાસ મંડળ દ્વારા ગુજરાત અને મહારાષ્ટ્રનો સંગમ કરતું દાંડિયા અને લેઝિમ પર દેશભક્તિ પરફોર્મન્સ, તેમજ યોગ ગ્રુપ દ્વારા જય હો યોગ નિદર્શન, મોકર રાસ મંડળ અઠિંગો ગોફ ગુથડ. આ ઉપરાંત એક ભારત શ્રેષ્ઠ ભારત રાષ્ટ્રીય પર્વની થીમ પર મલ્ટીમીડિયા શો રજૂ કરાયો હતો, જેમાં મોકર રાસ મંડળ અઠિંગ ઓફ ગુથડનો પ્રથમ નંબર, મલ્ટીમીડિયા ગ્રુપનો બીજો નંબર તથા ગાંધી રાસ કૃતિનો ત્રીજો નંબર આવ્યો હતો. તો આ કાર્યક્રમમાં porbandar જિલ્લાની વિવિધ કચેરીઓ દ્વારા જનહિતલક્ષી યોજનાઓના ટેબલોનું પ્રદર્શન કરાયું હતું, જેમાં વન વિભાગના ટેબલનો પ્રથમ નંબર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીનો બીજો નંબર તથા ખેતીવાડી, બાગાયત અને આત્મા વિભાગના ટેબલોનો ત્રીજો નંબર આવ્યો હતો. વિવિધ કચેરીઓના ટેબલો પૈકી વન વિભાગ દ્વારા બરડા વાઇલ્ડ લાઇફ સેન્ચ્યુરી, ખેતીવાડી, બાગાયત અને આત્મા વિભાગ દ્વારા પ્રાકૃતિક ખેતી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા સર્વાંગી ગ્રામ વિકાસ, આરોગ્ય વિભાગ દ્વારા આયુષ્માન ભવ, મહિલા અને બાળ વિકાસ કચેરી દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ, જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી દ્વારા મિશન ઓલિમ્પિક બે હજાર છત્રીસ, આઈસીડીએસ વિભાગ દ્વારા લાઈવ આંગણવાડી અને પૂરક પોષણ યોજના, પશુપાલન વિભાગ દ્વારા ઓગણીસો બાસઠ પશુ સારવાર તથા મતદાર યાદી વિભાગ દ્વારા મતદાર જાગૃતિ અંગે ટેબલોનું પ્રદર્શન કરાયું હતું, જેમાં વન વિભાગનો પ્રથમ નંબર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીનો બીજો તેમજ ખેતીવાડી, બાગાયત અને આત્મા વિભાગના ટેબલનો ત્રીજો નંબર આવ્યો હતો. રાષ્ટ્રીય પર્વના જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં જિલ્લાની વિવિધ કચેરીઓમાં તથા જિલ્લામાં વિશિષ્ટ કામગીરી કરનારા ઓગણત્રીસ જેટલા કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. વિશિષ્ટ કામગીરી કરનારા આ કર્મચારીઓમાં સિંચાઈ વિભાગના મદદનીશ ઇજનેર સી કે નાઘેરા, પ્લાટૂન સાર્જન્ટ નિખિલ લુક્કા, porbandar નગરપાલિકાના પ્રોજેક્ટ મેનેજર આરતીબેન ત્રિવેદી, ફિશરીઝ વિભાગના મદદનીશ મત્સ્ય ઉદ્યોગ અધિક્ષક ડોક્ટર પરવેજ મહિડા, પોલીસ કોન્સ્ટેબલ અક્ષયકુમાર ઝાલા, આંગણવાડી કાર્યકર સાદિયા નૈનાબેન, તેડાગર રાડા પૂરીબેન, શિક્ષક ચેતનભાઈ જોશી, શિક્ષક ઓડેદરા મુળુભાઈ, સખી મંડળ સંચાલક લીલુબેન કોડિયાતર, તલાટી કમ મંત્રી સંજયભાઈ ભાટિયા, female health worker M B Rathod, M P H W Ram Jagdishbhai, એકસો આઠ એમ્બ્યુલન્સ ડ્રાઈવર હિતેશ કુમાર મુછાળ, એકસો આઠના ડ્રાઈવર ગરચર રાણાભાઈ, શિક્ષક નીરવભાઈ જોશી, પૂર્વીબેન ભટ્ટ, યોગ નિર્દેશક રાજુભાઈ દુગલ, આશાબેન શિયાળી, સુનિલભાઈ કડછા, મિત્તલબેન ઓડેદરા, ગોરધનભાઈ ચાવડા, સોનલબેન કડછા, અરજદાર રામદે લાખા, શ્રીમા ભવાની ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ, ભીમા અરભમ અને લખુલીલા ગોઢાણીયા, તે તમામને પ્રમાણપત્ર પાઠવી સન્માનિત કરવામાં આવ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.